નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
જીજ્ઞાબેન, આજે તો બારમી જાન્યુઆરી એટલે
એટલે સ્વામી વિવેકાનંદનો જન્મદિવસ.
અને સ્વામી વિવેકાનંદ એટલે જેના જીવન ચરિત્રમાંથી આપણે ઘણું બધું શીખીએ,
અને ધારાબેન, ચૌદમી જાન્યુઆરી પણ નજીક આવે છે,
એટલે આપણા બાળમિત્રોનો મનપસંદ તહેવાર ઉત્તરાયણ.
હા, તો આ આ બંને પ્રસંગોને અનુરૂપ કાર્યક્રમ લઈને ઉપસ્થિત થયા છે શ્રી ભારાસર પ્રાથમિક કન્યા શાળાની બાલિકાઓ.
સ્વામી વિવેકાનંદના આદર્શો અપનાવીએ, સાથે પતંગોત્સવને આવકારીએ.
નમસ્તે, મારું નામ રાઠોડ નિશિતાબા ભરતસિંહ છે.
હું પરી વેલાણી.
શ્રી ભારાસર પ્રાથમિક કન્યા શાળા તરફથી આપ સૌનું આ કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ.
આજે અમે તમારી સમક્ષ કેટલીક કૃતિ રજૂ કરવા જઈ રહ્યા છીએ, તો આશા છે કે તમે અમને સાંભળશો.
કોઈપણ કાર્ય કરતાં પહેલાં ભગવાનનું નામ લેવામાં આવે છે, તો આજની પ્રાર્થના લઈને આવે છે ખુશી રાઠોડ અને દિશા બાંભણિયા. તેના શબ્દો છે સુબહ સવેરે.
सुबह सवेरे लेकर तेरा नाम प्रभु, करते हैं हम शुरू आज का काम प्रभु। शुद्ध भाव से तेरा ध्यान लगाए हम, विद्या का वरदान तुम्ही से पाए हम। तुम्ही से है आगाज, तुम्ही से अंजाम प्रभु, करते हैं हम शुरू आज का काम प्रभु। गुरुओं का सत्कार कभी ना भूले हम, इतना बने महान गगन को छू ले हम। तुम्ही से है हर सुबह, तुम्ही से शाम प्रभु, करते हैं हम शुरू आज का काम प्रभु। सुबह सवेरे लेकर तेरा नाम प्रभु, करते हैं हम शुरू आज का काम प्रभु।
करते हैं हम शुरू आज का काम प्रभु।
ખૂબ જ સરસ.
નવા વર્ષની શરૂઆત મકર સંક્રાંતિ થાય છે, તો તેના વિશે થોડી ઘણી માહિતી લઈને આવે છે માહી ગોસ્વામી.
વર્ષનો પહેલો તહેવાર છે વર્ષનો પહેલો તહેવાર છે ખુશીની વસંત, તલગોળની મીઠાશ છે જીવાતનો અંત, એવો આપણો પતંગ ચગાવવાનો ઉમંગ એટલે Makar Sankranti.
Makar Sankranti.
હા, સૂર્યગણ રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે તે દિવસને મકર સંક્રાંતિ તરીકે ઓળખવામાં આવે છે. વર્ષ દરમિયાન આવતી બાર સંક્રાંતિઓ પૈકી આ સંક્રાંતિનું ખગોળીય મહત્વ વિશેષ હોવાથી ભારતમાં અને હવે તો રાષ્ટ્રની સીમાઓને ઓળંગીને વિદેશમાં પણ ધૂમધામથી ઉજવવામાં આવે છે. સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે એ દિવસને ઉત્તરાયણ પણ કહેવામાં આવે છે. હજારો વર્ષ પહેલાં મકર સંક્રાંતિ અને અયનગતિ સમાન હતી, ત્યારથી આ દિવસને ઉત્તરાયણ ગણવામાં આવે છે. કાળક્રમે એમાં બદલાવ આવતા હાલ બાવીસ ડિસેમ્બરના દિવસે ઉત્તરાયણ થાય છે. ઉત્તરાયણના દિવસથી સૂર્ય પૃથ્વીના ઉત્તર ગોળાર્ધમાં વધારે સમય પ્રકાશ આપતો હોવાથી ત્યાં દિવસ મોટો થતો જાય છે. આપણા વૈદિક સાહિત્યમાં પણ સૂર્યની ઉપાસનાનું મહત્ત્વ સ્વીકારવામાં આવ્યું છે. સૂર્યને અનેક નામોની ઉપાસનાથી દરિદ્રતા દૂર થાય છે, આરોગ્ય પ્રાપ્ત થાય છે અને અનેક રોગો દૂર થાય છે તેવું માનવામાં આવે છે. વર્તમાન સમયમાં વિજ્ઞાન પણ સવારના સમયમાં સૂર્યના કુમળા કિરણોનું સેવન વિટામિન ડીની પૂર્તતા કરે છે એમ સ્વીકારે છે. નવજાત શિશુઓને પણ સવારમાં સૂર્યની સામે રાખવાથી તેને કમળો થવાની સંભાવના ઘટતી હોવાનું પણ નિષ્ણાતો કહે છે. વેદના મંત્રદ્રષ્ટા તરીકે જાણીતી અપાલાએ પોતાના શરીરે થયેલા કોઢને દૂર કરવા સૂર્યની ઉપાસના કરી હોવાનું નોંધવામાં આવ્યું છે. મહાભારતના સમયમાં ભીષ્મ પિતામહના મૃત્યુનો પ્રસંગ ખૂબ જાણીતો છે. મહાભારતના યુદ્ધમાં અર્જુનના તીરોથી ઘાયલ થયેલા ભીષ્મે મકર સંક્રાંતિ સુધી મૃત્યુને દૂર રાખ્યું હતું અને મકર સંક્રાંતિ આવ્યા પછી જ દેહત્યાગ કર્યો હતો. આ પ્રસંગના સંદર્ભમાં આ દિવસને ભીષ્મ દેહોત્સવ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે પતંગ ઉડાડવાનો પણ મહિમા વર્ણાઈ ગયો છે. વહેલી સવારથી આકાશ રંગબેરંગી પતંગોથી છવાઈ જાય છે. લોકો ખુલ્લા મેદાનમાં અથવા પોતાના ઘરના ધાબા ઉપર જઈને પતંગ ચગાવવાની મજા લેતા હોય છે. અરે, મને તો પેલું ગીત યાદ આવ્યું છે. લીલો પતંગ મારો પીળો પતંગ, લીલો પતંગ મારો પીળો પતંગ, આકાશે ઉડતો પીળો પતંગ, પાકો છે રંગ ભાઈ પાકો છે રંગ, પાકો છે રંગ ભાઈ પાકો છે રંગ, આકાશે ઉડતો પીળો પતંગ, આકાશે ઉડતો પીળો પતંગ, લીલો પતંગ મારો પીળો પતંગ, આકાશે ઉડતો પીળો પતંગ, આકાશે ઉડતો પીળો પતંગ. હા, દિવસભર તલ સાંકડી, ચીક્કી, શેરડી વગેરેનો આનંદ પણ લોકો માણતા હોય છે. મકર સંક્રાંતિના દિવસે પતંગ ઉડાડવો અને મજા માણવી એ તો સારી વાત છે, પણ આપણો આનંદ એ કોઈ માટે આફત બની જાય તે સ્વીકારી ન શકાય. ઉત્તરાયણના દિવસે અને તે પછી વધારાની દોરીઓ ગમે ત્યાં ફેંકવામાં આવે છે. તે પક્ષીઓની પાંખો અને પગમાં ભરાઈ જાય છે અને આખરે એ પક્ષી મરણ પામે છે. તે ઉચિત ગણાય ખરું? હા, ઘણી વખતે રસ્તામાં જતા માણસના ગળામાં દોરી ફસાઈ જાય છે અને ગળામાં ઊંડો ઘા થવાથી મૃત્યુ પામવાની ઘટનાઓ પણ નોંધાય છે. બીજી બાજુ પતંગ ચગાવવાની કે લૂંટવાની લાહમાં ધાબા ઉપરથી પડવાના કારણે પણ જાનહાનિ થાય છે. કોઈ પણ ઉત્સવની ઉજવણી આ રીતે આપત્તિ લાવનારી ન બને તે જોવાની આપણા સૌની ફરજ છે. બસ આ સાથે જ અંતે હું એટલું કહીશ કે પ્રેમની પતંગ ઉડાવજો ને નફરતના પેચ કાપજો, પ્રેમની પતંગ ઉડાવજો ને નફરતના પેચ કાપજો, દોરી કરતાં પણ વધારે, દોરી કરતાં પણ વધારે સંબંધ લંબાવજો. વર્ષનો આ પહેલો તહેવાર છે, બોલો વર્ષનો આ પહેલો તહેવાર છે, એને દિલથી બધા વધાવજો. આભાર.
ખૂબ જ સરસ.
મકર સંક્રાંતિ અને વિશ્વભરના દેશોની અવનવી વાતો લઈને આવે છે રાધિકા મહેશ્વરી.
નમસ્તે, આજે હું તમને વિશ્વના દેશોમાં પતંગની પરંપરા વિશે થોડી ઘણી માહિતી આપીશ. વિશ્વના દેશોમાં પતંગની પરંપરા. મકર સંક્રાંત કે ઉત્તરાયણ એટલે આપણું પતંગનું પર્વ. પતંગ ચગાવવાની શોધ મકરસંક્રાંત કે ઉત્તરાયણ એટલે આપણું પતંગનું પર્વ. પતંગ ચગાવવાની શોધ ચીનમાં થઈ હતી, ત્યારબાદ દરેક દેશોમાં તે શોખ પરંપરા તરીકે વિકસ્યો. પાકિસ્તાન અને અફઘાનિસ્તાનમાં પતંગને ગુડીબાજી કહે છે. ઉત્તરાયણની જેમ ત્યાં જશ્ને બહારાન પતંગનો તહેવાર છે. ત્યાં કપાયેલા પતંગને લૂંટવો તે અપશુકન ગણાય છે. ચીનમાં પ્રાચીન કાળથી પતંગ ચગાવાય છે. ચીનમાં શાનડોંગ પ્રાંતનું વેફાંગ શહેર પતંગનું પાટનગર છે. વિશ્વનું સૌથી મોટું પતંગ મ્યુઝિયમ આ શહેરમાં છે. ચીનમાં છ જુદા જુદા પ્રાંતના છ જાતના પતંગની પરંપરા છે. દક્ષિણ અમેરિકામાં ઈસુના પૃથ્વી પર પુનરાગમનની ખુશીમાં ઈસ્ટર તહેવાર પતંગ ચગાવાય છે. યુરોપના દેશોમાં ઈસ્ટર ઉપર ત્રણ દિવસ પતંગ ચગાવાય છે. ત્યાંના બરમુડા કાઇટ જાણીતા છે. જાપાનમાં પતંગની સૌથી વધુ જાત જોવા મળે છે. ત્યાં ભૂત પ્રેતને ભગાડવા માટે પતંગ ચગાવવાની પ્રથા છે. બાળકના જન્મની ખુશીમાં પણ લોકો પતંગ ચગાવે છે. વિયેટનામની પૂંછડી વિનાના પતંગ ચગાવવાની પ્રથા છે. ત્યાં પતંગ સાથે વાંસળી બાંધવાનો રિવાજ છે. તેમાં હવા ભરાય તો સંગીત રેલાય છે. ઇન્ડોનેશિયામાં વૃક્ષોના મોટા પાનના પતંગ પણ બને છે. Thank you.
ખૂબ જ સરસ. એક વાત કહું, ભારત દેશ કેટલો મહાન છે ને?
હા, આપણા દેશમાં મહાત્માઓ અને સંતો પૈકીના એક સંત જેવા કે સ્વામી વિવેકાનંદ, જે આપણા દેશને આઝાદી મેળવવા માટે ખૂબ જ પ્રયત્નો કર્યા છે. તે માટે સંવાદ સંવાદ કરવા આવે છે આરુષિબા ઝાલા.
નમસ્તે, આજે હું તમને સ્વામી વિવેકાનંદ વિશે માહિતી આપીશ. સ્વામી વિવેકાનંદ વિવેકાનંદજીના જન્મદિને ભારતમાં ખૂબ જ ઉત્સાહ અને આનંદ સાથે ઉજવવામાં આવે છે. સ્વામી વિવેકાનંદનો જન્મ ક્યારે થયો હતો? કહેજો રાધિકા.
બારમી જાન્યુઆરી અઢારસો ત્રાણુંના.
ખૂબ જ સરસ. આધુનિક ભારતના નિર્માતા પૈકી એક એવા સ્વામી વિવેકાનંદજીના જન્મદિવસ પર રામકૃષ્ણ મિશનના કેન્દ્રો, રામકૃષ્ણ મઠ અને તેની અનેક શાખાઓ ખાતે ભારતીય સંસ્કૃતિ અને પરંપરા અનુસાર ઉજવણી કરવામાં આવે છે. સ્વામી વિવેકાનંદના જન્મદિવસને કયા દિવસે ઉજવવામાં આવે છે?
હું કહું?
બોલને પરી.
રાષ્ટ્રીય યુવા દિન તરીકે.
હા, આ દિવસ સૌ પ્રથમ કયા વર્ષમાં ઉજવ્યું?
અરે, આનો જવાબ તો મને ખબર છે, હું કહું?
બોલ માહી.
આ સૌપ્રથમ ઓગણીસો ચોર્યાસીના રોજ.
હા, બરાબર. ત્યારથી દર વર્ષે બારમી જાન્યુઆરીના રોજ સ્વામી વિવેકાનંદ જયંતિ રાષ્ટ્રીય યુવા દિન તરીકે ઉજવવામાં આવે છે. શું તમને ખબર છે સ્વામી વિવેકાનંદના ગુરુ કોણ હતા?
મને ખબર છે, હું કહું?
બોલ દિશા.
સંત શ્રી રામકૃષ્ણ પરમહંસ.
હા, સરસ. સ્વામી વિવેકાનંદે કઈ સંસ્થા સ્થાપી હતી?
રામકૃષ્ણ મઠ.
હા, તેમને યુરોપ અને અમેરિકામાં વેદાંત અને યોગના જન્મદાતા પણ ગણવામાં આવે છે. તેમને ઓગણીસમી સદીના અંતે હિન્દુ ધર્મને વિશ્વ કક્ષાએ આદર આપવાનો શ્રેય આપવામાં આવે છે. આધુનિક વિશ્વમાં હિન્દુ ધર્મને સ્વીકૃત બનાવવા માટે આવે છે. આધુનિક વિશ્વમાં હિન્દુ ધર્મને સ્વીકૃત બનાવવામાં આવે છે. સ્વામી વિવેકાનંદનું પ્રદાન મુખ્ય ગણવામાં આવે છે. તેમણે શિકાગો ખાતે વિશ્વ ધર્મ પરિષદમાં અઢારસો ત્રાણુંમાં હિન્દુ ધર્મનું પ્રતિનિધિત્વ કર્યું હતું. તેઓના પ્રવચનથી શરૂઆત તેમણે કયા શબ્દોથી કરી હતી?
હું કહું?
બોલ નિશિતા.
અમેરિકાના ભાઈઓ અને બહેનો.
સરસ. તેઓ આ પ્રવચનથી તેઓ વ્યક્તિ વિશેષ તરીકે વિશ્વ પ્રસિદ્ધ બન્યા હતા. બાળપણથી જ તેમને અધ્યાત્મ તથા ઈશ્વર સાક્ષાત્કાર માટે લગ્ની લાગી હતી. ઈશ્વરના દર્શન કરાવી શકે તેવા વ્યક્તિની શોધમાં તેઓ રામકૃષ્ણ પરમહંસને મળ્યા. આખરે તેમના શિષ્ય બની ગયા. પરિવ્રાજક બની તેમણે સમગ્ર ભારત ખંડમાં પરિભ્રમણ કર્યું અને ભારતની સ્થિતિનો તાગ મેળવ્યો. પ્રખર વક્તા તરીકે સ્વામી વિવેકાનંદે કયા કયા દેશોમાં ધર્મનો પ્રસાર કર્યો હતો?
મને ખબર છે, હું કહું?
હા વિભૂતિ, બોલ.
અમેરિકા, ઇંગ્લેન્ડ અને યુરોપના અન્ય કેટલાક દેશોમાં.
હા, સરસ. તેમણે અમેરિકા તથા ઇંગ્લેન્ડમાં શાની સ્થાપના કરી હતી?
મને ખબર છે, હું કહું?
બોલ રાધિકા.
વેદાંત સોસાયટીની.
સરસ. ભારત પરત આવીને ઓગણીસો સત્યાસીમાં તેમણે રામકૃષ્ણ મઠ તથા મિશનની સ્થાપના કરી. મહાત્મા ગાંધી, જવાહરલાલ નહેરુ, સુભાષચંદ્ર બોઝ, અરવિંદ ઘોષ, રાધાકૃષ્ણન જેવા રાષ્ટ્રીય નેતાઓ તથા વિચારકો પર તેમના તત્વજ્ઞાનનો પ્રભાવ પડ્યો હતો. સ્વામી વિવેકાનંદ એક મહાન આધ્યાત્મિક વ્યક્તિ અને ફિલોસોફર હતા. તે વૈશ્વિક આધ્યાત્મિકતા, સંવાદિકતા, વૈશ્વિક ભાઈચારો અને સમગ્ર વિશ્વમાં શાંતિ ઈચ્છતા હતા. તેમનું શિક્ષણ અને ફિલસૂફી વર્તમાન સમયમાં પણ અસ્તિત્વ ધરાવે છે અને આધુનિક યુગના યુવાનોને માર્ગદર્શન આપે છે. તેમણે યુવાનોને પ્રેરણારૂપ બની કયો સંદેશો આપેલો?
ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો.
હા, સાચું. ચાર જુલાઈ ઓગણીસો બેના રોજ બેલુર ખાતે ખાતે ધ્યાનની અવસ્થામાં તેમનું અવસાન થયું. માત્ર ઓગણચાલીસ વર્ષની ટૂંકી વયમાં હિન્દુ ધર્મ, સમાજ સેવા અને દેશ માટે તેઓ ઘણું બધું કાર્ય કરીને ગયા. સ્વામી વિવેકાનંદે સ્થાપેલી સંસ્થાઓ તેમના શિક્ષણ અંગેના વિચારો અને ફિલસૂફીના ફિલસૂફીનો ફેલાવો કરી રહી છે, જે સમાજ અને રાષ્ટ્રની સુધારણા માટે કામ કરી રહી છે. તેમણે વેદાંત અને ઘણી સામાજિક સેવાઓનો પ્રચાર પ્રસાર કર્યો.
તેઓ વિશ્વના યુવાનો માટે કાયમ પ્રેરણારૂપ બની રહેશે. Thank you.
ખૂબ જ સરસ.
હવે આપણી વિભૂતિ ખૂબ જ સરસ એક પુસ્તક વાંચ્યું છે, જેની જાણકારી વિભૂતિ આપણને આપશે.
નમસ્તે. આજની પુસ્તક સમીક્ષા. મારી પુસ્તકનું નામ છે મહિલા ક્રાંતિકારીઓ. તેના લેખકનું નામ છે જીતેન્દ્ર પટેલ. તેમાં કુલ એકસો અઠ્ઠાવન પાના છે. આ પુસ્તક સર્વ શિક્ષા અભિયાન દ્વારા અમારી શાળામાં આપવામાં આવ્યું છે. આ દેશની નિસ્વાર્થ ભાવે સેવા કરનારી વિદેશી સન્નારીઓને પણ આ પુસ્તક સન્માનિત કરવામાં આવ્યું છે. આ પુસ્તકમાં પાકી બાઇન્ડિંગ કરવામાં આવી છે. તેમાં કુલ ત્રીસ વાર્તાઓ આવેલી છે. તેમાંથી મને એક વાર્તા ગમી. તેનું નામ છે કસ્તુરબા ગાંધી. હિમાલય આડે નાના પર્વતો ઢંકાઈ જાય એમ બાપુના વિશાળ વ્યક્તિત્વ આગળ બાની અલગ ઓળખ ન બની શકી. બા એટલે માત્ર ગાંધીજીના પત્ની જ નહીં, સ્વતંત્ર સંગ્રામમાં એમનું પણ મહત્ત્વનું યોગદાન રહ્યું છે. જિંદગીનો ઘણો ખરો સમય એમને જેલમાં કાઢ્યો હતો. નાદુરસ્ત તબિયત છતાં સત્યાગ્રહમાં ભાગ લીધો, ત્યાં સુધી કે એમને તો જેલમાં જ પોતાનો પ્રાણ છોડ્યો. કસ્તુરબાનો જન્મ અઢારસો ઓગણસિત્તેરમાં પોરબંદર ખાતે થયેલો. એમના પિતા ગોકુલદાસ પોરબંદરના પ્રતિષ્ઠિત વેપારી હતા. તેમને પોરબંદરના એ સમયે દીવાન કબા ગાંધી સાથે સારો સંબંધ હતો. સાત વર્ષની કસ્તુરબાની સાડા છ વર્ષના મોહન સાથે સગાઈ કરવામાં આવી. તેરમા વર્ષે તેમના લગ્ન થયા. ઓગણીસો તેરમાં દક્ષિણ આફ્રિકાની સરકારે એક કાયદો પસાર કર્યો કે ખ્રિસ્તી ધર્મ અનુસાર થયેલ લગ્ન બીજા લગ્નો ફોક માનવામાં આવશે. કસ્તુરબાના નેતૃત્વ હેઠળ ત્યાંની ભારતીય સ્ત્રીઓએ આ કાયદાનો વિરોધ કર્યો. બાની ધરપકડ કરીને વેલકષ્ટની જેલમાં પૂરવામાં આવ્યા. બાની આ પ્રથમ જેલ યાત્રા હતી. બાએ જેલમાં ઉપવાસ શરૂ કર્યા. ત્રણ મહિને બા જેલમાંથી છૂટ્યા ત્યારે સાવ દુબળા પડી પડી ગયા હતા, પરંતુ તેમનો સત્યાગ્રહ સફળ રહ્યો હતો. ઓગણીસો પંદરમાં બાપુ સ્વદેશ પરત થયા. અમદાવાદમાં સાબરમતી તીરે આશ્રમ બાંધ્યા. આશ્રમની બધી જ જવાબદારી બાએ ઉપાડી લીધી હતી. બધું બાના માથે હતું. બિહારના ચંપારણના ખેડૂત માટે સત્યાગ્રહ કરવાનો બાપુએ નિર્ણય કર્યો હતો. બાએ પણ સાથે આવવાનું કહ્યું. ત્યાર પછી ખેડા સત્યાગ્રહમાં પણ બાએ બાપુ સાથે ભાગ લીધો. બાપુ સાથે કેટલાય ગામો ઘૂમ્યા. ઓગણીસો ત્રીસમાં દાંડી કૂચ થઈ. બાપુએ આશ્રમની બહેનોને દારૂ અને વિદેશી કાપડની દુકાન પર પિકેટિંગ કરવા કહ્યું. સ્વરાજ સંઘની સ્થાપના કરવામાં આવી. ઓગણીસો બેતાલીસમાં કરેંગે યા મરેંગેના નારા સાથે બાપુએ હિન્દ છોડો આંદોલન શરૂ કર્યું. તેના બીજા દિવસે સરકારે બાપુ, મહાદેવભાઈ અને મીરાબહેનની ધરપકડ કરી.
દેવદાસને ગંગા જાપવા કહ્યું. માધવદાસ મળવા આવ્યા. બાપુએ બાનું માથું પોતાના ખોળામાં લઈ લીધું ત્યારે બે ચાર ડચકારી ખાધીને અંતિમ શ્વાસ લીધો. જેલમાં બાની અંતિમ વિદાય કરવામાં આવી. એક નિરીક્ષર નારી પતિના પગલે ચાલીને દેશ માટે પોતાનો પ્રાણ ન્યોછાવર કરી ગઈ. એ જ બાના જીવનનો સંદેશ છે. આ વાર્તામાં આપણે શીખ મળે છે કે આપણા દેશની સુરક્ષા માટે આપણે પોતાનું જીવ કુરબાન કરવું પડે તો કરી દેવું જોઈએ. આવી જ શૌર્ય ગાથાઓ ધરાવતું આ પુસ્તક તમે પણ જરૂર વાંચો. અસ્તુ.
ખૂબ જ સરસ.
સરસ મજાનું ગીત લઈને આવે છે ખુશી રાઠોડ અને દિશા બાંભણિયા. તેના શબ્દો છે ધરતી કી શાન.
धरती की शान, धरती की शान तू है प्रभु की संतान, तेरी मुट्ठियों में बंद तूफान है रे। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है। तू जो चाहे पर्वत पहाड़ों को फोड़ दे, तू जो चाहे नदियों के मुख को भी मोड़ दे, तू जो चाहे माटी से अमृत निचोड़ दे, तू जो चाहे धरती को अंबर से जोड़ दे, अमर तेरे प्राण, अमर तेरे प्राण मिला तुझको वरदान, तेरी आत्मा में स्वयं भगवान है रे। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है। नैनों में ज्वाल तेरी गति में भूचाल, तेरी छाती में छिपा महाकाल है रे। पृथ्वी के लाल तेरा हिमगिर साबा, तेरी भ्रुकुटी में तांडव का ताल है रे। निज को तू जान, निज को तू जान जरा शक्ति पहचान, तेरी वाणी में युग का आह्वान है रे। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है। धरती सा धीर तू है अग्नि सा वीर, तू जो चाहे तो काल को भी थाम ले रे। पापों का पल रुके पशुता का शीश झुके, तू जो अगर हिम्मत से काम ले रे। गुरु सामति मान, गुरु सामति मान पवन सा तू गतिमान, तेरी नभ से भी ऊंची उड़ान है रे। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है। धरती की शान तू है प्रभु की संतान, तेरी मुट्ठियों में बंद तूफान है रे। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है।
ખૂબ જ સરસ.
સ્વામી વિવેકાનંદના જીવનની એક સત્ય ઘટના તમારી સમક્ષ લઈને આવી રહી છે ગોસ્વામી માહી હિતેશ ગીરી.
સ્વામી વિવેકાનંદની બાળપણની સત્ય ઘટના. સન અઢારસો એક્યાસીની વાત છે. એક પ્રોફેસરે ક્લાસમાં તેમના વિદ્યાર્થીઓને એક સવાલ કર્યો, આ દુનિયામાં જે બધું આપણને જોઈ રહ્યા છીએ તે કોણે બનાવ્યું છે? શું પરમ કૃપાળુ પરમાત્માએ આ બધી વસ્તુની રચના કરી છે? ત્યારે વિદ્યાર્થીએ કહ્યું, હા સાહેબ. પ્રોફેસરે કહ્યું, તો પછી શેતાનને કોણે બનાવ્યો? શું શેતાન પણ પ્રભુએ જ બનાવ્યો છે? વિદ્યાર્થી એકદમ શાંત થઈ ગયો અને પછી તેણે પ્રોફેસરને એક વિનંતી કરી, સાહેબ, શું હું આપને પ્રશ્ન કરી શકું? પ્રોફેસરે સંમતિ આપી. વિદ્યાર્થી કહે, શું ઠંડી જેવું કાંઈ હોય છે? પ્રોફેસરે કહ્યું, ચોક્કસ હોય છે. વિદ્યાર્થીએ કહ્યું, માફ કરજો સાહેબ, તમારો જવાબ ખોટો છે. ઠંડી લાગવી એ ગરમીની ગેરહાજરીનું પરિણામ છે. વિદ્યાર્થીએ બીજો પ્રશ્ન કર્યો, શું અંધારું અસ્તિત્વ ધરાવે છે? પ્રોફેસરે કહ્યું, હાસ તો ધરાવે છે. વિદ્યાર્થીએ કહ્યું, સાહેબ, તમે આ વખતે ખોટા છો. ખરેખર અંધારા જેવી કોઈ જ ચીજ નથી. ખરેખર તો અંધારું અજવાળાની ગેરહાજરી છે. જેવું અજવાળું આવશે એટલે તરત જ અંધારું ગાયબ થઈ જશે. સાહેબ, આપણે રોજ પ્રકાશ અને ગરમીનો અભ્યાસ કરીએ છીએ, પણ ઠંડી અને અંધારાનો કરતા નથી. તેવી જ રીતે શેતાનની કોઈ હયાત નથી. એ તો પ્રેમ, વિશ્વાસ અને ઈશ્વર પ્રત્યેની આસ્થાની ગેરહાજરી છે. જેને ઈશ્વર પ્રત્યે આસ્થા અને શ્રદ્ધા નથી તેને જ શેતાનનો અનુભવ થાય છે. આ વિદ્યાર્થીનું નામ હતું સ્વામી વિવેકાનંદ. Thank you.
ખૂબ સરસ.
ઉત્તરાયણનો તહેવાર આવે એટલે ઘણી જ વાત વાતો યાદ આવે છે. તો ઉત્તરાયણ વિશે વધુ જાણકારી આપશે સોઢા વિભૂતિબા મોહબ્બતસિંહ.
ચાલો મિત્રો, ઉત્તરાયણ વિશે આપણે થોડું વધુ જાણીએ. ઉત્તરાયણમાં કેમ ચગાવાય છે પતંગ? આજે ઉત્તરાયણનો પર્યાવ પર્યાય પતંગ બની ગયો છે, પણ પતંગનો ઇતિહાસ ખૂબ જ જૂનો છે. ઉત્તરાયણનો ઇતિહાસ જાણવો હોય તો પતંગનો ઇતિહાસ પણ જાણવો પડે. પતંગ ચગાવવાની શરૂઆત ચીનમાં આશરે ત્રણ હજાર વર્ષ પહેલાં થઈ હતી.
પતંગ બનાવવા સિલ્કના કાપડનો ઉપયોગ કરવામાં આવ્યો આવ્યો હતો. ત્યારબાદ લાકડી માટે વાંસનો ઉપયોગ થયો હતો. ઇન્ડોનેશિયાની ગુફાઓમાં પણ પતંગના ચિત્રો જોવા મળે છે. તે વખતે વનસ્પતિના મોટા મોટા પાંદડાઓમાંથી પતંગ બનાવવામાં આવતો હતો. પતંગની શોધ કટોકટી, યુદ્ધ કે સંશોધન કરી કરાઈ હતી, પરંતુ હાલના સમયમાં પતંગ ઉજવણી કરવાનું સાધન બન્યું છે. પતંગ શબ્દ ક્યાંથી આવ્યો? ઋગ્વેદમાં સૂર્ય માટે સૂર્ય માટે પતંગ શબ્દ વપરાયો છે. પ્રાચીન ગ્રંથો મુજબ સૂર્ય પાસે કલ્યાણ થાય છે તથા અમંગળ, દરિદ્રતા અને રોગ દૂર થાય છે. આ સમયે ઉત્તર દિશામાં પવન હોય છે. આ દિવસે પતંગ ચગાવીને દિશા નક્કી કરવા કરાય છે. આ ઉપરાંત આ દિવસે સૂર્ય સમક્ષ રહેવું વધુ સારું હોવાથી લોકો આખો દિવસ પતંગ ચગાવે છે અને સૂર્યના કિરણો પોઝિટિવિટીનો અનુભવ કરે છે. ઉત્તરાયણનું ધાર્મિક મહત્ત્વ. મકર સંક્રાંતિનો દિવસ જૂનું ત્યજીને નવું નવું આપવાનો છે. ગુજરાતમાં આ દિવસે ઘઉં, બાજરી કે જુવારને છડીને તેનો ખીચડો બનાવવામાં આવે છે. બહેન, દીકરી તથા અન્ય લોકો ખીચડો ખવડાવવાથી પુણ્ય મળે છે. આ ઉપરાંત ઘઉંની ઘૂઘરી કરીને ગાયોને ખવડાવવામાં આવે છે. ભારતમાં અન્ય પ્રાંતોમાં આજના દિવસે માલિક પોતાના નોકરને અન્ન, વસ્ત્ર અને ધન વગેરે સામગ્રી દાન ભેટ સ્વરૂપે આપે છે. મકર સંક્રાંતિના પછીના દિવસે પશુ, પ્રાણીઓ, ખાસ તો ગાય પણ દાન કરાય છે. નાની બાળાઓને હસ્તે પશુ, પક્ષી અને માછલીઓને ભોજન ખવડાવાય છે. આ દિવસે યાત્રા, પ્રવાસ કરવાનો અનુચિત મનાય છે, કારણ કે આ દિવસ કુટુંબ પરિવારના મિલન અને પરિવાર માટે સમર્પણનો છે. અસ્તુ.
ખૂબ જ સરસ વિભૂતિ. આ સાથે જ આપણો સૌને મળીને મકર સંક્રાંતિ ઉજવીએ છીએ. અસ્તુ.
તો આજના આકાશવાણી ભુજના કિલ્લોલ કાર્યક્રમમાં ભુજ તાલુકાની ભારાસર પ્રાથમિક કન્યા શાળાની વિદ્યાર્થિનીઓ ગોસ્વામી માહી, સોઢા વિભૂતિબા, રાઠોડ ખુશી, વેલાણી પરી, ઝાલા આરુષિબા, રાઠોડ નિશિતાબા, બાંભણિયા દિશા અને મહેશ્વરી રાધિકા દ્વારા આ કાર્યક્રમ પ્રસ્તુત કરવામાં આવ્યો છે. આશા રાખીએ છીએ કે આપ સૌને ગમ્યો હશે. આભાર.
સ્વામી વિવેકાનંદના આદર્શો અપનાવીએ અને સાથે જ પતંગોત્સવ આવકારીએ.
આ બંને પ્રસંગોને પોતાના કાર્યક્રમમાં સરસ રીતે વણી લઈ ઘણું બધું મનોરંજન માહિતી સાથે પીરસ્યું એ શાળા હતી ભારાસર પ્રાથમિક કન્યા શાળા.
બાળમિત્રો, કાર્યક્રમ સાંભળવાની મજા પડી ગઈ ને?
આ સાથે જ આજનો કિલ્લોલ કાર્યક્રમ અહીં જ સમાપ્ત થયો. ફરી મળીશું અવનવી માહિતી, મુલાકાતો અને મનોરંજન સાથે
આપના માનીતા કાર્યક્રમ કિલ્લોલમાં સાંજે સાડા છ વાગે
આકાશવાણીના ભુજ કેન્દ્ર પર.
તો ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.
આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.